નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નક્કોર આગાહી. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. પાક નુકસાનીના ફોર્મ ન ભરાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ખેડૂતોને વળતર કેવી રીતે મળશે? કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. ઓગણીસ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા શરૂ. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને મળશે ટ્રેક્ટર ખરીદવા માટે એક લાખ રૂપિયાની આર્થિક સહાય. જાણો કયા ખેડૂતોને મળશે ઝીરો ટકાના વ્યાજ દરે કૃષિ લોન. મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયા. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત. અપંગ વ્યક્તિઓને મળશે એક હજાર રૂપિયા. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. ચૂંટણી કાર્ડ ધારકો આપે ધ્યાન, ભારે દંડ ચેતજો. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત. કોઈ ખેડૂતોની ફરિયાદ ન આવવી જોઈએ. ખેડૂતોને મળશે દર મહિને પાંચ હજાર રૂપિયા. ગુજરાતમાં પણ મળશે મફત વીજળી. દીકરીઓને મળશે એક લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. બીપીએલ રાશન કાર્ડ ધારકો માટે પાંચ સૌથી મોટી યોજના. ગુજરાતના ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું. મફત વીજળી યોજના, ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અઢારથી લઈને ચોવીસ નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમહેર થઈ શકે છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. સાથે સાથે મિત્રો માવઠું અને ઠંડીને લઈને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી પચીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જોકે તેની ગુજરાતમાં અસર થવાની કોઈ શક્યતા નથી. આથી ગુજરાતમાં માવઠાની કોઈ શક્યતા નથી. આગામી અઢાર અને ઓગણીસ નવેમ્બરના રોજ થોડું તાપમાન ઉંચકાઈ શકે છે, જેના કારણે ઠંડીમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. આ નવેમ્બર મહિનામાં કોલ્ડ વેવના કોઈ રાઉન્ડ નથી, એટલે કે આ મહિનાના અંત સુધી ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડવાની શક્યતા નથી.
મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સર્વરના ધાંધિયા ખેડૂતોને કેવી રીતે મળશે વળતર? કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનીનું વળતર મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરવા લાઈનોમાં લાગી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે તેમની ઓનલાઈન અરજીઓ થઈ શકતી નથી. સરકારે ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખુલ્લું મૂક્યું છે. પ્રારંભિક બે દિવસમાં માત્ર થોડા જ ખેડૂતો છે એ અરજી કરી શક્યા છે. જો આવી જ સ્થિતિ ચાલુ રહેશે તો બાકીના તેર દિવસમાં લાખો ખેડૂતો કેવી રીતે અરજી કરી શકે છે તે મોટો સવાલ ઊભો થાય છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એ ટેકનોલોજીનો અમલ શરૂ કરાયો છે, જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં એ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ શકે છે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ એઆઈ સિસ્ટમ દ્વારા થશે. આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરા લગાડવામાં આવશે, જેના કારણે હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજ જાહેર કરી સરકારે ખેડૂતોના મસીહા હોવાનો ડ્રામો રચ્યો હતો. વાસ્તવિકતા એ છે કે ખેડૂતને ઓછા રૂપિયા આપવા પડે તે માટે ખુદ સરકારે જ નિયમમાં બાંધછોડ કરી ખેડૂતોની સહાયોમાં કાપ મૂક્યો હતો. એટલું જ નહીં, ગુજરાતના ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભાર્થીથી વંચિત રાખવામાં આવ્યા છે તેવા ખેડૂત આગેવાનોએ આક્ષેપ કર્યા છે. જો એસડીઆરએફના નિયમ મુજબ પૂરતી સહાય છે એ મિત્રો ચૂકવવામાં આવે તો પ્રત્યેક ખેડૂતોને એક લાખ ચાલીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર હોત. કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. બેતાલીસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે. સોળ હજાર ગામડાઓ અસરગ્રસ્ત થયા છે. આ સંજોગોમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોની સહાનુભૂતિ મેળવવા ઘણા પ્રયાસો કર્યા છે. બીજી તરફ એવું જાણવા મળ્યું છે કે કૃષિ સહાય પેકેજમાં ખેડૂતોને ઓછી સહાય આપવી પડે તે માટે સરકારે જે નિયમોમાં ફેરફાર કર્યા હતા, જેમ કે વર્ષ બે હજાર વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સરકારે નિયમ ઘટાડ્યા છે. કમોસમી વરસાદથી છાસઠ ટકાથી વધુ નુકસાન હોય તો હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયા અને ચાર હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે એવી જાહેરાત છે સરકાર દ્વારા કરવામાં આવી છે.
મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નાયબ મુખ્યમંત્રીની ખેડૂતોને પૈસા બાબતે જાહેરાત. સુરતના લસકાણા ખાતે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને ખેડૂત વળતર મુદ્દે કડક ચેતવણી આપતા જણાવ્યું કે કમોસમી વરસાદ પછી થયેલા સર્વેનું કામ સરકારે સાત દિવસમાં પૂરું કરાવ્યું છે. જાહેર કરાયેલું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ દસ દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જો એક પણ ખેડૂત સમયસર વળતર ન મળવાની ફરિયાદ કરશે તો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શું તમે સહાય ફોર્મ ભર્યું છે? હા કે ના કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે પાંચ સૌથી મોટી જાહેરાત. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધા પેન્શન યોજના, જેમાં સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આ સહાય આપવામાં આવશે, જેમાં બીપીએલ પરિવારના સભ્યોને જ સહાય મળવાપાત્ર રહેશે. જેમની ઉંમર સાઠથી લઈને ઓગણસિત્તેર વર્ષ હોય તો તેમને દર મહિને બસો રૂપિયા મળશે. તેમજ એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને દર મહિને પાંચસો રૂપિયા મળશે. ત્યાર પછી યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગતા પેન્શન યોજના, જેમાં ગંભીર અથવા તો બહુવિધ અપંગતા ધરાવતા અઢારથી લઈને ઓગણએંસી વર્ષની વય ધરાવતા બીપીએલ વ્યક્તિઓને દર મહિને ત્રણસો રૂપિયા મળશે. એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓને દર મહિને પાંચસો રૂપિયા મળશે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના, જેમાં ચાલીસથી લઈને ઓગણએંસી વર્ષની વય ધરાવતી વિધવા બહેનો કે જેમને બીપીએલ પરિવારના હોય તો તેમને દર મહિને ત્રણસો રૂપિયા મળશે. એંસી વર્ષ કે તેથી વધુ ઉંમર હોય તો એવા દરેકે દરેક વિધવા બહેનોને પાંચસો રૂપિયા મળશે. ત્યાર પછીની યોજના છે રાષ્ટ્રીય કુટુંબ લાભ યોજના. જો બીપીએલ પરિવારના હોય, અઢારથી લઈને ઓગણસાઠ વર્ષ વય ઉંમર અને કમાતા સભ્યોનું અવસાન થાય તો પરિવારોને વીસ હજાર રૂપિયા એકસાથે મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની યોજના છે અન્નપૂર્ણા યોજના, જેમાં પાત્રતા ધરાવતા પરંતુ પેન્શન ન મેળવતા વૃદ્ધોને દર મહિને દસ કિલો મફત અનાજ આપવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદે સૌરાષ્ટ્રમાં ખેડૂતોના જીવનની મોસમ બગાડી છે. તેમાં સરકારે જાહેર કરેલું પેકેજ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં અને ખાસ કે મિત્રો રાહત આપે તેમ નથી. આ સંજોગોમાં સૌરાષ્ટ્રના ખેડૂતો માટે રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોની વહારે જયેશ રાદડિયા આવ્યા છે. તેમને બંને જિલ્લાના લગભગ સવા બે લાખ જેટલા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર બાર હજાર રૂપિયા એટલે કે પાંચ હેક્ટર સુધી ઝીરો ટકાના વ્યાજ દરે કૃષિ લોન આપવાની જાહેરાત કરી છે. આના કારણે પાંચ હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને સહાય મળશે. તેની સીધી રકમ છે એ સાઠ હજાર રૂપિયા તાત્કાલિક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે. આ સીધું તેરસો કરોડ રૂપિયાનું બજેટ છે.
જેથી કમસે કમ ખેડૂતો તેમની ખેતી છોડવા માટે ન જાય અને ખાસ મિત્રો ખેડૂતો છે ફરી એકવાર પગભર ઊભા થઈ શકે એ માટે ખાસ કરીને મિત્રો મોરબીના અને રાજકોટના જે ખેડૂતો છે એમને હાલ હેક્ટર દીઠ બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. જે રીતે મિત્રો મોરબી અને રાજકોટના ખેડૂતોને ઝીરો ટકાના વ્યાજ દરે કૃષિ લોન મળે છે, તો બાકીના ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે, જેટલા પણ તાલુકા છે, એવા ખેડૂતોને પણ મફતમાં ઝીરો ટકાના વ્યાજ દરે કૃષિ લોન મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય મળશે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં વીસ એચપીથી લઈને સાઠ એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે તારીખ ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બેમાંથી જે ઓછી રકમ હોય એટલી સહાય મળશે. આ ઉપરાંત તારપત્રી છે, પંપ સેટ છે, પાક પાક રક્ષણના સાધનો છે. ઓનલાઈન ખાસ મિત્રો જો વાત કરીએ તો પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ પૈસા માગે તો કઈ રીતે તમે તરત ફરિયાદ કરી શકો છો. આયુષ્યમાન કાર્ડ ધરાવતા દર્દીઓ પાસેથી કેટલાક હોસ્પિટલોમાં પૈસા માંગતા હોવાથી સરકારે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો. દર્દી જો આયુષ્યમાન કાર્ડ હેઠળ દાખલ થયા છે અને હોસ્પિટલ પૈસા માગે છે તો ચૌદ પાંચ પંચાવન નંબર પર ફોન કરીને ફરિયાદ તમે કરી શકો છો, જેમાં દર્દી પાસે એડમિશન તારીખ, હોસ્પિટલનું નામ, આયુષ્યમાન કાર્ડની વિગતો તમારે આપવી પડશે. કાર્યવાહી બાદ દર્દીને યોજનાનો સંપૂર્ણ લાભ છે મળવા પાત્ર રહેશે. તો આયુષ્યમાન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ફ્રી સિલાઈ મશીન યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર. સરકારે મહિલાઓ માટે ઉત્તમ તક લાવી રહી છે. સરકાર ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર પચીસને લઈને જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે, તેથી તેઓ ઘરે બેસીને કામ શરૂ કરી શકે અને પરિવારની આવકમાં યોગદાન આપી શકે. આજના સમયમાં જ્યાં રોજગારનું મહત્ત્વ વધ્યું છે ત્યાં મિત્રો યોજના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં મહિલાઓ માટે પોતે પગભર બની શકે માટે મદદરૂપ નીવડશે. અરજી માટે જરૂરી દસ્તાવેજો જેમાં આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા. કઈ જગ્યાએ અરજી કરી શકો છો? મહિલાઓ નજીકની મહિલા અને બાળ વિકાસ કચેરી અથવા તો નિર્ધારિત સરકારી કચેરીમાં જઈને ફોર્મ મેળવી શકશે. ઘણા રાજ્યોમાં હવે ઓનલાઈન અરજી કરવાની પણ સુવિધા છે એ ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મફત વીજળી યોજના, ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ ઇન્સ્ટોલેશનના આંકડા સતત વધી રહ્યા છે. સરકાર તરફથી આપવામાં આવેલી માહિતી અનુસાર અત્યાર સુધી આંકડા છે દસ લાખના પાર પહોંચી ગયા. નોંધનીય છે કે આ સરકારી સ્કીમમાં કેન્દ્ર સરકારે ત્રણસો યુનિટ ફ્રી વીજળી આપવાની જાહેરાત કરી છે.
દસ માર્ચ સુધીમાં દસ લાખ સોલાર પેનલ. કેન્દ્ર સરકાર દ્વારા શેર કરેલી માહિતી અનુસાર વિશ્વની સૌથી મોટી ઘરેલું રૂફટોપ સોલાર પેનલ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય. અટલ પેન્શન યોજના, જેમાં ગેરંટીયુક્ત માસિક પેન્શન છે એ આજીવન માટે મળશે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરો છો તો મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે જો દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી પછી તમારે રોકાણ કરવાનું, સાઠ વર્ષ સુધી છે રોકાણ કરવાનું રહેશે. તો અટલ પેન્શન યોજના લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો તો સીધી જ કાર્યવાહી કરવામાં આવશે. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં આ વર્ષે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ભારે નુકસાન થઈ ગયું છે, ત્યારે રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે. તેના માટે અરજીનું રજિસ્ટ્રેશન શરૂ થયું છે. સાથે જ ઘણીવાર પોર્ટલમાં વાંધા પડતા હોય અને ક્યારેક અધિકારીઓ સરખા જવાબ આપતા નથી, તેના કારણે ખેડૂતોને હાલ મુશ્કેલીમાં મુકાવવું પડે છે. આ મામલે હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌથી મોટી જાહેરાત કરી છે. સુરતના લસકાણા વિભાગ તરફથી એક જાહેર કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીના વળતર અને વહીવટ તંત્રને શબ્દોમાં ચેતવણી આપી કે તેમણે કહ્યું કે સરકાર પોતાના સસ્ત તાત્કાલિક પગલાં લઈ રહી છે. હવે વહીવટતંત્રની જવાબદારી હોય છે કે એક પણ ખેડૂતને સહાય માટે ભટકવું ન પડે. એક પણ ફરિયાદ આવી તો જવાબદાર અધિકારીને કોઈ પણ જાતની ચર્ચા વગર જ સખત પગલાંનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો ખાસ આ વાતનું ધ્યાન રાખજો, કારણ કે પાક નુકસાનના ફોર્મ તો શરૂ થઈ ગયા છે ભરાવાના, પરંતુ ખેડૂતોએ ઓનલાઈન અરજી માટે એક પણ રૂપિયા છે એ ચૂકવવા નહીં પડે. પાક નુકસાન સહાયના ફોર્મ ભરવાના ચાલુ થયા છે, જેમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફોર્મ ભરવાના પૈસા લેવામાં નહીં આવે, પરંતુ વીસી ઓપરેટરને ઝેરોક્સ સાત બાર આઠ એ અને ખાસ બીજા બીજા બધા ખર્ચ લાગવાથી દરેક વીસીઈ ઓપરેટર પૈસા વસૂલ કરશે. જ્યારે કોઈ એક વીસી ઓપરેટર એક ફોર્મના ખૂબ જ વધુ એટલે કે બસો રૂપિયા ત્રણસો રૂપિયા વસૂલ કરે તો તમે તેમના વિરુદ્ધ એક્શન લઈ શકો છો. નોર્મલ ફી પોતાની રોજગારી માટે વસૂલ કરી શકે છે, પરંતુ લીગલ હોતી નથી, એ યાદ રાખવું. સરકારે બીજી જાહેરાત કરી છે કે એક વીઘાથી પણ ઓછી જમીન હોય તો તેવા ખેડૂતોને મિનિમમ પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. એક ખેડૂત ખાતા દીઠ જરૂરી દસ્તાવેજો, તેમાં તલાટીનો વાવેતરનો દાખલો છે, આધાર કાર્ડ છે, પાસબુક છે, સાત બાર આઠ એની નકલ છે, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સહમતિ પત્ર, અવસાન ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સહમતિ પત્ર, આ દસ્તાવેજોની જરૂર પડશે. મિત્રો, તે વર્ષના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીની ગુજરાતભરમાં ખેડૂતો મહાપંચાયત ફરી એકવાર, જેમાં ત્રેવીસથી લઈને ચૌદ ડિસેમ્બર સુધી પાંચ જિલ્લામાં મેગા કાર્યક્રમ યોજાશે. કડદા, પડથા અને વળતરની માંગ સાથે આમ આદમી પાર્ટીનું આંદોલન, જેમાં સોળ નવેમ્બર સુધી તો માંગપત્ર નહીં તો મુખ્યમંત્રીને ઘેરો. સાથે મિત્રો વ્યારાથી લઈને કચ્છ સુધી ખેડૂતોનો અવાજ. આમ આમ આદમી પાર્ટીની મહાપંચાયતોમાં પચાસ હજારથી વધુ ખેડૂતો જોડાશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું મહા આંદોલન કમોસમી વરસાદના કારણે એક દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત જાહેર થયું છે પેકેજ, એ હાલ મિત્રો ખાસ એમને લઈને ખેડૂત મહાપંચાયત યોજાશે.